1300 રાખી દે. હાલા સુપર સુપર
મારીએનું બીજું કઈ નહીં રાખી દે.
1300 થયા, 1300, 1300 છે, 1300 પર 1300 રૂપિયા, 1300.
મેઘનું ગામ, મેઘનું ગામ 1300 મૂક દે, ભલે મેઘનું ગામ પાકા હોય અમારા મેઘના ગામ હોય તો
હાલો 1300 છે, 1300, 1300 કાનભાઈ, 1300 5 20 સંદીપભાઈ ધ્યાન દેજો. 1320 રૂપિયા થયા. 1320, 25, 30, 35, 40, 50, 50, 55, 60, 55, છે, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400 5, 1405 રૂપિયા છે, 5, 10, 1415 છે, 15, 14, 20, 14, 25, 1425 રૂપિયા નહીં, 1425 રૂપિયા. હરિઓમ 1425. હાલો ભાઈ, 1300 રૂપિયા, 1300, 1300 છે, 1300 ઉપર હવે કોઈ 1300 રૂપિયા.
કઈ નો ઘટે. 1300 રાખી દે.
હાલો 1300, 1300 તમારા જ છે, 1300 છે રાહુલ, 1300 ઉપર 5, 10, 15, 20, 15 છે, 15, 1315 રૂપિયા નહીં, 20, 25, 30, 35, 40, 45, 50, 50 છે, 50, 50 નહીં, 55, 55, 60, 1360 રૂપિયા છે.
હાલો હાલો કેમ? હાલો માલ સુપર છે હું. હાલો હાલો હારું છે. હાલો સુપર માલ છે.
60 ઉપર હવે કોઈ નહીં, 1360 રૂપિયા.
હાલો
8
1360 માં 97 60 લખજો ભાઈ. આવું ને આવું છેલ્લે સુધી આવું ને આવું.
25 પાકા 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, સંદીપભાઈ ધ્યાન દેજો, 75, 80, 85, 80 છે, 80, 13 80, 1380 રૂપિયા નહીં હવે કોઈ, 1380 રૂપિયા.
હાલો હાલો માલ સુપર. હાલો હાલો હાલો
સાઈરામ 1380 છે, 50, 50, 1350, કેતનભાઈ 50 થયા છે, 50, 55, 50, 55,
1380 માં પાકા
તરિયા લગીની ગેરંટી હો, આપણી ગેરંટી.
60, 65, 70, 75, 80, 1300 છે, 80, 13 80, 85, 90, 90 થયા, 90 છે, 90, 55, 14
પાછું
1400 રાખી દે.
છે, 1400 પર 1400 રૂપિયા, 1400 છે હવે 5, 5, 10, 10, 10 છે,
વસ્તુ છે
હા,
1400 ને 15, 15 છે, 15, 20,
કપાસ.
માલ છે પગે લગન આવવાના જ નીકળશે.
1420 રૂપિયા નહીં હવે, 1420 રૂપિયા છે આરટી.
હે
વર્તમાન લોકલ નથી આવ્યો આજ. હાલો સુપર માલ સુપર. આ રાજુભાઈ
1400 છે, 1400, 1400 રૂપિયા, 1400, 1400 નહીં હવે કોઈ, 1400 ઉપર હવે કોઈ, 1400 સંદીપભાઈ, 1400 તમારા જ છે, 1400.
સુપર માલ. હાલો રઘુ સૌજી. આ બાજુ આવી જાઓ. ભર્યો આ બાજુ અહીંયા.
હા, 1400 નહીં હવે કોઈ, 1400 ઉપર, 1400 થયા સંદીપભાઈ, 1400 સાઈરામ.
અહીંયા તમે લ્યો બાજુમાં વેચાઈ જાય ધુવાળું. સુપર માલ હાલો, સુપર માલ હાલો. મારા ગામનો જ કપા લેવો.
આને 1350 રાખે.
અમે તો ગામનું નેતા, અમે કેદી લઈ.
કેનું છે ભાઈ? ઉભા રહેજો. કેનું?
આ સુપર સુપર હાલો
બીબી નું? હે,
50 રાખને.
4G 4G.
ક્યાં રહી જાઓ?
ઓલા ભાઈ વાહન નંબર તો લખાવું ને.
હાલો 50 છે, 50 ઉપર 1350, 55, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 14, 5, 10, 10 છે, 10, 14, 10, 1410 રૂપિયા આટી 1400.
હાલો 4G હો, આમરાનો કપા 4G guarantee. Super. હાલો દિનેશભાઈ હાલો.
હવે લખી નાખ બે નંબર.
આ એક ઓલું તો આપણામાં જ આવશે.
તો અમારામાં લાગે.